મિત્રો, આદિત્ય અને સનિતા આજે નવા શહેરમાં આવ્યા હતા. ઘર બદલવા માટે આજે એ એકબીજા સાથે આ નવું જીવન આરંભ કરી રહ્યા હતા. શહેર નવું હતું, પરંતુ એકબીજાની સાથે હોવાના કારણે ચિંતા અને ભય ઓછું લાગતો હતો. સનિતા, જે સ્વભાવથી ખૂબ જ ચિંતાશીલ હતી, આજે જાદુઈ ક્ષણો શોધી રહી હતી. આદિત્ય પણ તેની સાથે ખૂણા ખૂણા માટે લાગણીઓ પ્રગટાવતો હતો. એક દિવસ તેઓ સાથે વેકેશન પર જતા હતા, જ્યાં એક અદ્ભુત દરિયાકાંઠે સવારનો દિવસ પસાર કરી રહ્યા હતા. આદિત્ય, જાણે છે શું? સનિતાએ જ્યારે દરિયાની તરંગોને જોતા કહ્યું, હું એવો અનુભવ છું કે આ નવા શહેરમાં આપણે એકબીજાના સહારે નવા જીવનની શરૂઆત કરી રહ્યા છીએ. આ દરિયો, આ સંભાળ, તે મને વધુ મજબૂત બનાવે છે. આદિત્યએ સ્મિત સાથે જોઈને કહ્યું, હા, સનિતા. આજે હું સમજું છું કે પ્રેમ એ માત્ર શબ્દો નથી, પરંતુ એકબીજાને સમજવા અને તેમના સાથ સાથે યાત્રા પર જવાનો માર્ગ છે. આ વાતો થોડો રહસ્યવાદી અને ચિંતાવિહીન બનાવી રહી હતી. સનિતા અને આદિત્ય બંને વચ્ચેના આ દયાળુ અને સહેજ પ્રેમ વાક્યો વચ્ચે એકબીજાની લાગણીઓ મજબૂત થતી હતી. દરેક નવો દિવસ, દરેક નવી રીત સાથે એ એકબીજાના જીવનમાં એક નવી શરૂઆત આપતા હતા. પ્રેમ માત્ર શબ્દો અને લાગણીઓ નથી, તે એક અભિવ્યક્તિ છે, એ બંને જાણતા હતા. આરંભિક વિમુખ હોવા છતાં તેમનો પ્રેમ એક નવી સંયોજનશીલ શરૂઆત બની ગયો હતો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.